ભાવનગરના બે સાયકલ વીરો ભાવનગરથી અયોધ્યા સુધીની સાયકલ યાત્રા પર જવા મંગળવારના રોજ રવાના થયા હતા. ભાવનગરના બે સાયકલિસ્ટ, જેમાં નિમેશ જીવરાજાણી અને જયમીન ત્રિવેદી, નીલમબાગ સર્કલ ખાતેથી ભાવનગરથી અયોધ્યા સુધીની સાયકલ યાત્રા પર જવા મંગળવારના રોજ રવાના થયા હતા. અયોધ્યા ખાતે જઈ રહેલ બંને સાયકલ વીરોને ઉપસ્થિત સૌ કોઈએ શુભેચ્છા પાઠવી હતી. 11 દિવસ દરમિયાન બંને સાયકલ વીરો 1500 કિલોમીટરનો પ્રવાસ ખેડી અયોધ્યા પહોંચશે.
મહાદેવ, હર હર મહાદેવ, જય શ્રી રામ.
શબ્દ છે, બરોબર છે. અયોધ્યા હિન્દી છે અને ઓરિજિનલ સંસ્કૃતમાં અયોધ્યા માયા મથુરા કાશી કાંચીપુરમ, એટલે અ ને છે ને જ બોલાય સંસ્કૃતમાં. જય શ્રી રામ, જય શ્રી રામ. જય શ્રી રામ.
જય શ્રી રામ, જય જય શ્રી રામ.
હાલ હાલો, ગાડી લ્યો આપણે આગળ.
એ તું ગાડી હલાવ.
આગળ લઈ લેજો. ના ના ના, આગળ લઈ લે, ચાલુ છે શૂટિંગ. હા, શૂટિંગ ચાલુ છે.
હા હા. હા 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 હા.
જય શ્રી રામ.
નમસ્કાર, જય શ્રી રામ. હું નિમેશ મનસુખભાઈ જીવરાજાણી અને મારો મિત્ર જયમિત ત્રિવેદી, અમે બંને આજે 9 જાન્યુઆરીના રોજ ભાવનગરના નીલમબાગ સર્કલથી નીકળી રહ્યા છીએ. આજે અમે બંને સાયકલ લઈ અને અયોધ્યા જઈ રહ્યા છીએ. લગભગ 1500 કિલોમીટરનો અમારો રૂટ છે અને 11 દિવસ પછી 20 જાન્યુઆરીએ અમે અયોધ્યા પહોંચી જશું.